કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી મહિનાના નામ અને મહિનાના કેટલા દિવસ હોય છે. January. January મહિનામાં 31 દિવસ હોય છે. February. February મહિનામાં 28 કે 29 દિવસ હોય છે. March. March મહિનામાં 31 દિવસ હોય છે. April. April મહિનામાં 30 દિવસ હોય છે. may. may મહિનામાં 31 દિવસ હોય છે. June. June મહિનામાં 30 દિવસ હોય છે. જુલાઈ. જુલાઈ મહિનામાં 31 દિવસ હોય છે. ઓગસ્ટ. ઓગસ્ટ મહિનામાં 31 દિવસ હોય છે. September. September મહિનામાં 30 દિવસ હોય છે. October. October મહિનામાં 31 દિવસ હોય છે. November. November મહિનામાં 30 દિવસ હોય છે. December. December મહિનામાં 31 દિવસ હોય છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.